અલે યાર, મસ્ત લીમડો છે,
હાલ
જબરજસ્ત લીમડો છે. જો
જોરદાર લીમડો અને ઘટાદાર. હા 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 હા,
હું શું કહું છું, લીમડા દાંતણ કરીશું આપણે?
કરી નાખીએ. આમ થાય હવે બજારનું પેલું ટૂથપેસ્ટ ને ટૂથપેસ્ટ ચોપડી અત્યાર સુધી દેશી તો સારું. આ તો ભૂલી જ ગયા છીએ આપણે
હા, કારણ કે બજારનું દાંતણ કરીશ એના કરતાં લીમડાનું તાજું દાંતણ કરીએ ને તો બહુ મજા આવશે.
બજારનું બધું. બજારનું બધું આવ્યું તારના લીમડાને તો ભૂલી જ ગયા છીએ.
હા, હું શું કહું છું, ચાલ ને તો આપણે બે ત્રણ દાંતણ પાડી લઈએ. અરે ચડશે કોણ?
દાંત ચડી તો હું ચડી જાઉં, હું તોડ્યું શરત એક, મારે ઇસ્ત્રી ટાઈટ કપડાં છે, નવા કપડાં છે, મને ટેકો આપવો પડે તો હું તમારા ઉપર તમારો વાંકો વારો એટલે ઉપર ચડીને હું દાંતન તોડી લઉં.
હા બોલ ને. હા તો વાંધો નહીં, હું આંકો વારીશ, તું ઉપર ચડીને તોડી લેજે, બરાબર?
બરાબર? હા બસ, હેડો તોડી નાખીએ.
હા ચલ તોડીએ. એમ કર, હું આંકો વારું છું, તું ઉપર ચડીને લઈ લે, તો જ હાથમાં આવશે.
હા તોડી લઈએ, એવું કરીએ.
આ ઠેકડા મારશું તો નહીં મજા આવે.
હા
તો હું આંકો વારું છું, તું ઉપર ચડીને પાડી દેજે ડારી, બરાબર?
હેડો,
હા
હા જો.
હા, તું અવરે અવરે ચડજે પાહો.
હા હા ચડો.
હા ચડી જાય. બે ત્રણ ડારી વધારે પાછા હું ઘરે લઈ જઈશ.
હારું હારું. એટલે શું થાય છે? અરે થોડુંક ખમી લાવ, શું થાય છે? ઉત્તર નીચે થાવ છો? અલા અલા
ઓ બા, નીચે ઉતર લ્યા, નીચે ઉતર.
અલા શું થયું? અલે આ એક તો ત્રાસ. શું થાય છે?
કઈ નહીં કઈ નહીં, કમરમાં દુખાવો છે.
શું થયું?
દેખાતું નહીં.
શું થયું? હું ઉતર ઉતર ઉતર, આ હું આ હું શું થાય છે?
કઈ નહીં
તો હું હજુ તોડ્યા વગર ઉતર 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 કરો છો, શું થાય છે? આ હું આ હું દાંતણ હરખી તોડવા દેતા નહીં, શું થાય છે?
કઈ નહીં કઈ નહીં,
તો પછી આ હું આ હું દાંતણ હરખી રીત તોડવા ના દીધા.
એ તો કમરમાં દુખાય છે ને એટલે.
હા એમ કોને હળો તો પાછા પાડવાનું બાકી છે. શું થયું?
સારું, આને શું કેવું, પાછળ ધડાધડી થાય છે. હાલ ના નથી કેવું કઈ. સારું, તું ફટાફટ તોડજે હો, ફટાફટ હો. હા, હું આંકો વાળું છું.
હા હેડો. હા અલ્યા શું થાય છે? અલ્યા શું થાય છે? અલ્યા હું આ હું શીનો કરે? શું થાય છે?
ઉતર ઉતર તું ઉતર ઉતર ઉતર.
અલ્યા અલ્યા આને થાય છે શું? પાંચ પાંચ આને થાય છે શું? પાંચ પાંચ મિનિટે
કઈ નહીં કઈ નહીં, દુખા કમરમાં દુખાય છે
પાંચ પાંચ મિનિટે શું થાય છે? અરે એવું તો દુખાયા કરે. હવે
યાર. હાય, બહુ કમરમાં દુખાતું હતું એટલે હું પાડતો હતો યાર.
શું થયું? અરે પણ આ હું પાંચ પાંચ મિનિટે હું
આ વખતે આને ચડાવું, એને પાછળ પીછવાડામાં પડે ને પછી ને ખબર પડશે કે શું થયું હતું. આ ઈ ઉ પછી ને ખબર પડશે. એમ કરને હવે તું આંકો વાર ને હું ઉપર ચડું તો
હા મારે ભાઈ જો ઇસ્ત્રી ટાઈટ કપડાં છે, આપણે ભાઈ બહાર જવાનું છે, મારે કપડાં બગડે
શું કપડા કપડા કરે. લે મારો શર્ટ પહેર લે લે પછી કઈ લે મારો શર્ટ પહેર લે.
તો હેડો હેડ બદલી નાખો.
આ શું વળી?
ચલો
લે હવે શર્ટ બદલી કાઢે ને આપણે. હવે તું વાંકો વાર.
જો હું આંકો વરું, મારો તમારો વજન મારા કરતાં વધારે છે, બરાબર છે? તમે જલ્દી ફટાફટ કરજો, નીકળ હું નીચે નીચે ટ્યા થઈ જઈશ.
ના ના ફટાફટ ફટાફટ
હા આવી જાઓ બાજુ.
થોડો હજુ વાંકો વાર.
હા લ્યો.
નીચે વાળાને તો બહુ પડી, આ વખતે ઉપર વાળાને ઠોકું.
એટલે ઉપર હું આવું આવું હવે કેડો ને હવે હવે નીચે ઉતાર, નીચે ઉતાર હેડ.
નીચે ધડાધડી, ઉપર ધડાધડી, શું છે આ?
ભલા માણસ નીચે હતા તોય આવું આવું, ઉપર ચડ્યા તોય આવું આવું. હવે તો કેડો નથી દુખતી ને? શું થાય છે? શું દાંતન તોડાવા ચડ્યા હતા? આ ઉ આ ઉ હું
શું તને કહું, નીચે હતો તોય પાછળ ધડાધડી થતું હતું અને ઉપર ચડે તોય પાછળ ધડાધડી થતું હતું.
એટલે હું ધડાધડી થયું
શું કહું તને, જેનામાં લખ્યું હોય ને એ જ થાય યાર. નથી દાંતણ પાડવા હાલ ને તું નથી મારે દાંતણ લેવા.
ખબર ના પડી હું ધડાધડી થયું એનું ઉપર.